વડોદરા મહાનગરપાલિકા દ્વારા સમા બ્રિજ બનાવવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું માલ સામાન નખાતું હોવાની સ્થાનિકોમાં ચર્ચા. વડોદરા મહાનગરપાલિકામાં સમિતિની બેઠકમાં મંજૂર થયેલા ઉર્મી સ્કૂલથી સમા ચાર રસ્તા કેનલ સુધી બ્રિજની કામગીરીની જવાબદારી ભૂતકાળમાં અનેક કામોમાં ભ્રષ્ટાચાર કરનારા કોન્ટ્રાક્ટર દિનેશ અગ્રવાલને સોંપવામાં આવી. દિનેશ અગ્રવાલ દ્વારા ન્યૂ વીઆઈપી રોડ પર વરસાદી કાસના કામગીરી દરમિયાન અધૂરી કામગીરી છોડી આ કામગીરીમાં પણ ટેન્ડર વિરુદ્ધ કામગીરી કર્યા હોવાની સ્થાનિકોમાં ચર્ચા થઈ હતી, જેને લઈને ભારે વિરોધ થયો હતો અને કામ બંધ થયો હતો. તેમ છતાં કેટલાક નેતા અને અધિકારીઓના વ્યવહારોના કારણે બ્લેકલિસ્ટ કરવાની જગ્યાએ કોન્ટ્રાક્ટરને વધુ બ્રિજ બનાવવાનું કામ આપી દેવામાં આવ્યું. જ્યારે હાલ આ કામગીરી દરમિયાન ટેન્ડર વિરુદ્ધ કામગીરી ચાલી રહી છે, જેમાં બ્રિજ વિભાગના અધિકારીઓ કે કોઈ કર્મચારી આ કામગીરી જોવા માટે જગ્યાએ સ્થળ પર હાજર હોતો નથી. જ્યારે મોટી મશીનોના કારણે આડેધડ કામગીરીથી નવો બનાવેલો ભૂતકાળના રસ્તા પણ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેના લીધે વાહનો લઈને પસાર થતા લોકોની હાલત ગંભીર થઈ ગઈ છે. હાલમાં સરદાર સ્ટેટ પાસે એક રિક્ષા ચાલક ખાડામાં પડીને મૃત્યુ પામ્યો હતો. ત્યારે સમા બ્રિજની કામગીરીના કારણે રસ્તા પર પડેલા મોટા મોટા ખાડાઓમાં કોઈક પડીને અકસ્માતનો ભોગ બનશે તો જવાબદાર કોણ? મહાનગરપાલિકાના Municipal Commissioner, Deputy Municipal Commissioner, City Engineer, Mayor, Deputy Mayor, Standing Chairman જેવા પદાધિકારીઓ માત્ર ઓફિસમાં બેસીને દરેક કામના બિલો મંજૂર કરાવી દેતા હોવાની ચર્ચાઓ પણ ચાલી આવી છે.